નમસ્કાર, newsroom Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વહાલા ખેડૂત મિત્રો, ખેડૂતો માટે સોનાની તક. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આજના સભામાં આપી દીધી છે જાહેરાત. ખેડૂતો માટે પાંચ લાખ સુધીની લોન ફ્રી. ફ્રી લોન કેવી રીતે મેળવવી, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, અને સરકારે લીધો છે ઐતિહાસિક નિર્ણય. બે હજાર છવ્વીસ બેસતા ખેડૂતો માટે ખૂબ લાભદાયક લોન છે. અને ખાસ મિત્રો, પ્લીઝ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. ખેડૂતો માટે સોનાની તક. ખેડૂતો માટે સૌથી મોટો ખર્ચ ખેતીના મોસમમાં આવે છે. ખાતર, બીજ, દવા, ટ્રેક્ટર ભાડું વગેરે માટે પાઈ પાઈની જરૂર પડે છે. ઘણા ખેડૂતો આ ખર્ચ માટે ખાનગી સોદાગરો પાસે ઊંચા વ્યાજે લોન લેતા હતા, પરંતુ હવે સરકારે એવો એક ઐતિહાસિક નિર્ણય લીધો છે, જેના કારણે ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીનું વ્યાજ વિના લોન મળશે. ક્રેડિટ કાર્ડ બે હજાર છવ્વીસમાં ભારત સરકારે જાહેર કર્યું કે ખેડૂતોને કેસીસી હેઠળ હવે રૂપિયા પાંચ લાખ સુધીની લોન મળશે. એમાં પણ કોઈ વ્યાજ નહીં લાગે, જો લોન સમયસર ચૂકવશો તો. કાગળ વિહીન પ્રક્રિયા, જમીન વગરના ખેડૂત પણ લાયક. સીધો પૈસો ખેડૂતના ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. આ સ્કીમ સંપૂર્ણ રીતે વ્યાજ વિમુક્ત છે. જો તમે સમયસર રકમ પાછી કરો તો તમારા પર કોઈ દંડ કે વ્યાજ લાગશે નહીં. આ લોન ક્યાં ક્યાં ખેડૂતને મળવા પાત્ર હોય છે? આ લોનમાં ખેડૂત ભારતીય નાગરિક હોવો જોઈએ, એની ઉંમર અઢારથી પંચોતેર વચ્ચેની હોવી જોઈએ, વ્યવસાય ખેતી, પશુપાલન અને માછીમાર બાગાયત હોવો જોઈએ. દસ્તાવેજ આધાર, પેન, જમીનના પુરાવા, બેંક ખાતાની વિગત, સંપૂર્ણ ડિટેલ ભરવી પડશે. ઓનલાઈન અરજી પ્રક્રિયા: પીએમ કિસાન ગવર્મેન્ટ ઇન પર જઈ કેસીસી એપ્લાય ક્લિક કરો. ખેડૂત મિત્રો, ઓફલાઈન ફોર્મ ભરવા માટે નજીકની સહકારી બેંક, ગ્રામીણ બેંક અથવા બીઓબી, એસબીઆઈમાં જઈને ફોર્મ ભરો. ફોર્મ સાથે દસ્તાવેજો તમામ જોડો અને સાત દિવસમાં લોન તમારી મંજૂર થઈ જશે. સરકારના મુજબ જો તમે લોનની રકમ સમયસર પાછી કરો તો કોઈ પણ પ્રકારનું વ્યાજ લાગતું નથી અને જો મોડું કરો તો માત્ર ચાર ટકા સુધી વ્યાજ, બેંક તરફથી કોઈ દંડ નહીં આવે. ખાસ વાતો જે ઘણા ખેડૂતોને ખબર જ નથી. હવે પશુપાલન, કૃષિ સ્ટાર્ટઅપ માટે પણ કેસીસી છે. જમીનના દસ્તાવેજ નહીં હોય તો પણ ગ્રુપમાં લોન મળી શકે છે. મહિલા ખેડૂતો માટે વિશેષ મંજૂરી છે. સેટેલાઇટથી જમીનની ચકાસણી થતી હોવાથી નકલી દસ્તાવેજની જરૂર નથી. ગાંધીનગર જિલ્લાના રમેશભાઈ પટેલ કહે છે કે ખેડૂતો માટે સોનાની તક. પહેલા હું મહિને ત્રણ હજાર વ્યાજ ચૂકવતો હતો. હવે સરકારની નવી યોજનાથી રૂપિયા પાંચ લાખ સુધીની લોન પર હું ઝીરો ટકા વ્યાજ આપું છું. મારા માટે તો આ સાચી સોનાની તક છે. હવે ખેડૂતોને વારંવાર પ્રશ્ન પૂછવામાં આવતા હોય છે કે પાંચ લાખની લોન ફ્રી મળે છે?
પાંચ લાખની લોન માત્ર જમીન ધરાવતા ખેડૂતોને મળે નહીં, જમીન વગરના ખેડૂત પણ ગ્રુપ આધારિત અથવા લીઝ પદ્ધતિથી અરજી કરી શકે છે. ઘણા ખેડૂતોને એવો પ્રશ્ન થાય છે કે લોન મળ્યા પછી પૈસા ક્યાં જમા થાય છે? લોન મંજૂર થયા બાદ તમારા બેંક ખાતામાં સીધું ડીબીટી દ્વારા ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવે છે. આજે જો પગલું ભરશો તો આવતીકાલે સફળતા તમને તમારા ખેતરમાં જ મળશે. વહાલા ખેડૂત મિત્રો, માહિતી મેં આગળ તમને આપી કે પાંચ લાખ સુધીની લોન કેવી રીતે તમને મળે, સંપૂર્ણ વિગત મેં તમને વિડીયામાં આપી છે. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહું. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.